દાળવડા તો આપણે ઘણીવાર બનાવતા જ હોઈએ છીએ, પણ એકવાર મગની દાળના ટીકડી ભજીયા બનાવી જુઓ, ઘરમાં બધા જ લોકોના ફેવરેટ બની જશે. મગની દાળના ચટાકેદાર ક્રિસ્પી એવા ટીકડી ભજીયાની રેસીપી શરૂ કરી. ટીકડી ભજીયા માટે મેં 1 કપ ભરીને મગની મુગર દાળ લીધેલી છે. મગની દાળને આપણે 3થી 4 પાણીથી વોશ કરી લઈશું. મગની દાળને ફૂલતા એટલે કે પલળતા વધારે સમય લાગતો નથી. જો સમય ન હોય તો તેને ગરમ પાણીમાં પલાળી રાખશો તો 1થી 2 કલાકની અંદર ફૂલીને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને 4 કલાક માટે મૂકી દઈશું. 4 કલાક બાદ દાળ સરસ પલળીને તૈયાર છે. જુઓ, દાળ ઓલમોસ્ટ ડબલ થઈ ગઈ છે. તો દાળને એક મિક્સર જારમાં લઈ લઈશું. અહીં દાળમાંથી મેં 30% જેવી આખી દાળ સાઈડમાં રહેવા દીધી છે. તેનો ઉપયોગ આપણે આગળ રેસીપીમાં જ કરવાના છીએ. દાળની અંદર 2 ઇંચ જેવું આદું નાખીશું, 8થી 10 જેવી લસણની કળી નાખીશું અને 3થી 4 લીલા મરચાં નાખીશું. ગ્રાઇન્ડિંગ જારમાં આ બધું પાણી નાખ્યા વગર જ ક્રશ કરી લઈશું. જો જરૂર લાગે તો 3થી 4 ચમચી જેવું પાણી નાખવું, પણ દાળમાં પોતાનું જ મોઇશ્ચર હોય છે, તેનાથી દાળ આસાનીથી ગ્રાઇન્ડ થઈ જાય છે. જો બેટર પતલું થઈ જાય ને તો આપણા વડા કે ટીકડી સારી નથી બનતી, માટે દાળને આપણે પાણી નાખ્યા વગર જ વાટવાની છે. દાળને આપણે અધકચરી જ વાટીશું. થોડી ઘણી દાળ આખી રહી જાય તો પણ વાંધો નથી, કારણ કે આપણે આખી દાળ આગળ વાપરવાના જ છીએ. દાળનું બેટર બનીને તૈયાર છે. હવે જે આપણે દાળ આખી બચાવીને રાખી હતી તે એડ કરીશું. આવી રીતે આખી દાળ નાખવાથી ટીકડી ભજીયા એકદમ ક્રિસ્પી બને છે. જો દાળ પણ સારી રીતે પલળી ગઈ છે એટલે એકદમ સરસ ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થઈ જશે. હવે નાખીશું 2 ડુંગળી ઝીણી સમારીને. જો તમે ઈચ્છો તો ડુંગળીને લાંબી સ્લાઇસમાં પણ સમારીને નાખી શકો છો. હવે નાખીશું થોડા મસાલા, જેમ કે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું અને થોડોક એવો ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી જેવું આખું જીરું પણ એડ કરીશું. સાથે થોડી હિંગ નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અડધી વાડકી ભરીને ઝીણી સમારેલી કોથમીર પણ નાખીશું. કોથમીર જરૂરથી એડ કરશો, જેનાથી કોથમીરનો ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમે હજી ટીકડી ભજીયાને ક્રિસ્પી બનાવવા માંગતા હો તો 2 ચપટી જેવો ખાવાના સોડા પણ એડ કરી શકો છો. બજારમાં કે લારી પર જે મળે છે તેમાં તેઓ થોડો સોડા એડ કરે છે. સોડા નાખવાથી બેટર થોડું ફ્લફી બને છે. બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર સરસ બનીને તૈયાર થઈ ગયું છે. હવે કરીશું ભજીયાને ફ્રાય. તેના માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો ભજીયા ફ્રાય કરવા માટે એક ફ્લેટ વાડકી લઈશું. તેની પાછળ આવી રીતે થોડું બેટર મૂકીશું અને તેને આવી રીતે થોડો ચપટો ટીકડીનો શેપ આપીશું. તેલમાં તમે મૂકશો એટલે ભજીયા આપોઆપ નીકળી જશે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી.
એકવાર તેલમાં વડા નાખ્યા બાદ વાડકી થોડી ગરમ થઈ જશે, તેથી તેને થોડી સાવધાનીથી પકડી બીજી ટીકડી મૂકવી. આવી જ રીતે બધા ટીકડી ભજીયા તેલમાં એડ કરીશું. તેલમાં જેટલા સમાય તેટલા ભજીયા ઉમેરી દઈશું. વડાને તળતા લગભગ 4 મિનિટ જેવો સમય લાગશે, તો આપણે તેને ફેરવતા જઈ બધા જ વડા ફ્રાય કરી દઈશું. જુઓ, એકદમ સરસ ક્રિસ્પી એવા ભજીયા બનીને તૈયાર છે. હવે હું તમને એક બીજી રીત બતાવું. આપણે હાથમાં લીંબુના ગોળા જેટલું બેટર લઈશું, તેને આવી રીતે આંગળીથી થેપીને એક ચપટો શેપ આપી તેલમાં મૂકી દઈશું. આવી રીતે પણ ખૂબ જ આસાનીથી ભજીયા બની જાય છે. જો તમને આ રીત પણ ન ફાવે તો નોર્મલ રીતે પણ ભજીયા બેટરમાંથી બનાવી શકો છો, પણ ટીકડી ભજીયાને હંમેશા મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવા, જેથી ભજીયા અંદર સુધી સરસ ક્રિસ્પી ફ્રાય થાય. તમે જો અહીંયા ગેસની ફ્લેમ હાઈ કરી દેશો તો ઉપરથી ભજીયા શેકાઈ જશે ને અંદરથી કાચા રહી જશે, કારણ કે આપણે અંદર કાચી દાળનો ઉપયોગ કર્યો છે. વચ્ચે વચ્ચે અલટાવી પલટાવી આપણે સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરીશું. જો તમને થોડો પણ કલર લાઇટ લાગે ને તો તેને નીકાળશો નહીં. તૈયાર થયેલ ભજીયાને આપણે એક ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી એવા ટીકડી ભજીયા બનીને તૈયાર છે. તો આપણે તેની સાથે લીલા મરચાં ફ્રાય કરીને સર્વ કરીશું. ક્યારે પણ લીલા મરચાંને આખા ન તળતા, તેને વચ્ચેથી ચીરો મૂકીને જ ફ્રાય કરવા, જેથી મરચાં ક્યારે પણ ઉડશે નહીં અને તેલના છાંટા આપણા પર નહીં આવે. લીલા મરચાંને તળવા એ ઓપ્શનલ છે. તમે ચા સાથે પણ ટીકડી ભજીયાની મોજ માણી શકો છો. તો ચાલો કરીએ પ્લેટિંગ. એકદમ ક્રન્ચી ક્રિસ્પી ભજીયાને આપણે કેચઅપ અને લીલી ચટણી સાથે સર્વ કરીશું. ઉપરથી લીલા મરચાં એડ કરીશું. અને આ વરસાદની સિઝનમાં ટીકડી ભજીયાની મોજ માણવા માટે મિત્રો અને સગા સંબંધીઓને અમારો વિડીયો જરૂરથી શેર કરજો. જો હું તમને એક વડાને તોડીને પણ બતાવું છું. એકદમ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા બનીને તૈયાર છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. બેલ આઇકનને પ્રેસ કરો જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thank you for watching our video.